Lokmat ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ઉત્સવપ્રિય વડોદરામાં અગાઉની જેમ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ યોજાય તેવી લોકમાંગ ઉઠી છે. GUJARAT ટુરિઝમ દ્વારા જાહેર કરાયેલા કાર્યક્રમમાં વડોદરાને બાકાત રાખતા પતંગ પ્રેમીઓમાં અસંતોષ જોવા મળી રહ્યો છે. આ મુદ્દે ઇન્ટરનેશનલ કાઇટ ફ્લાયર્સ એસોસિએશન દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો છે. વડોદરાના યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશી આ મુદ્દે સક્રિય બન્યા છે. તેમણે GUJARAT ટુરિઝમના અધિકારીઓ સાથે ચર્ચા કરી વડોદરામાં ફરીથી કાઇટ ફેસ્ટિવલ યોજાય તે માટે ખાતરી આપી છે. વર્ષોથી નવલખી મેદાન ખાતે યોજાતો પતંગ મહોત્સવ ફરી શહેરમાં યોજાય તેવી આશા વ્યક્ત કરવામાં આવી રહી છે.
મીડિયાના માધ્યમથી અને તમામ અધિકારીઓ સાથે ચર્ચા કરતા એ વાત અમને જાણવા મળેલ કે કાઇટ ફેસ્ટિવલ જે વર્ષોથી વડોદરાની અંદર International Kite Festival Gujarat Tourism દ્વારા થતો હોય છે, આ વખતે વડોદરા એના લોકેશનને આ કાઇટ ફેસ્ટિવલની અંદર ઇન્ક્લુડ કરવામાં નથી આવ્યું. આ બાબતે કાઇટ ફેસ્ટિવલના જે પતંગ રસિયાઓ છે તેઓએ પણ મારી મુલાકાત લીધી હતી અને મેં એમને ખાતરી આપી હતી કે આ બાબતે કાઇટ ફેસ્ટિવલ વડોદરાની અંદર થાય એ માટે જે કંઈ પણ યોગ્ય પગલાં લેવાતા હશે અમે લેવાનો પ્રયાસ કરીશું. આજે GUJARAT ટુરિઝમના જે એમડી છે અને GUJARAT ટુરિઝમના જે સેક્રેટરી છે અને તમામ લોકો સાથે મેં ટેલિફોનિક ચર્ચા પણ કરી છે અને એવી વિનંતી કરી છે કે થઈ શકે તો કાઇટ ફેસ્ટિવલ જે વડોદરામાં પહેલે વર્ષોથી થતું હતું અને જે પ્રકારે નવલખીની અંદર આહલાદક માહોલ આપણને જોવા મળતો હતો, તો એ કાઇટ ફેસ્ટિવલની રંગત વડોદરાની અંદર જળવાઈ રહે એ માટેનો પ્રયાસ અત્યારે કર્યો છે. મને વિશ્વાસ છે વડોદરાની અંદર આપણા માનનીય મંત્રી શ્રી શ્રીમતી મનીષાબેન વકીલ અને માનનીય દંડક વિધાનસભા શ્રી બાલકૃષ્ણ શુક્લજી પણ છે, ત્યારે તમામ લોકો સાથે મળી અને આ કાઇટ ફેસ્ટિવલ વડોદરાની અંદર થાય એ માટેના યથાયોગ્ય પ્રયાસ કરવામાં આવશે.
શું માનો, કેમ આમ બાકાત રહી ગયું છે વડોદરા? કારણ કે આટલા વર્ષોથી થતું હતું.
જી, આ બાબતનું કારણ જાણવાનો મેં પણ પ્રયત્ન કર્યો છે અને તેઓએ કહ્યું છે કે જે કારણ હશે, યોગ્ય કારણ, એ કારણ પણ અમને જણાવવામાં આવશે. પરંતુ અત્યારે તો આપણે આનું સોલ્યુશન શું આવી શકે એ માટે જ ફોકસ કરી રહ્યા છે. તમામ ચૂંટાયેલા પ્રતિનિધિ અને સંગઠન સાથે મળી અને વડોદરાની અંદર કાઇટ ફેસ્ટિવલ થાય એ માટેના પ્રયાસો કરી રહ્યા છે.